નમસ્કાર ગુજરાતના ન્યૂઝમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે હું આપની સાથે જગદીશ પટેલ ચાલો જોઈએ વિસાવદરની ચૂંટણીના પડઘમ શાંત થયા અને ખેલ શરૂ થયા ઉમેદવારને બદનામ કરવાનો દાવો ગોપાલ ઇટાલિયાએ કર્યો છે કે ભારતીય જનતા પાર્ટી ગોપાલ ઇટાલિયાને બદનામ કરવા તેના મંત્રી અને કાર્યકર્તાઓને ખરીદી રહી છે આ ખરીદીની પાછળનું એક જ ષડયંત્ર છે કે ગોપાલ ઇટાલિયા બદનામ થાય અને વિસાવતરની સીટ જીતાય પરંતુ ગોપાલ ઇટાલિયાએ દાવો કર્યો છે કે તેમણે એક સ્ટિંગ ઓપરેશન કર્યું કે ભારતીય જનતા પાર્ટીના કહેવાતા માણસો અને દલાલો દ્વારા આ લાંચ આપવાની કોશિશ કરીને ખરીદવાની કોશિશ કરી તેનો સ્ટિંગ ઓપરેશનનો વિડીયો ગોપાલ ઇટાલિયા દ્વારા રજૂ કરવામાં આવ્યો છે આપ જોઈ શકો છો ચાલુ રાખજો કેમેરો બંધ ન કરતા રજોભાઈ પૈસા લેવા પૈસા લેવા જાય છે અત્યારે એમને ભાજપમાંથી મોટી ઓફર આવી છે આ એ ગાડી ઉપર બેસી ગયા છે જાય છે પૈસા લેવા મિત્રો આવી રીતે સત્તાની દાદાગીરી અને ગુંડાગીરી હાલે છે ચૂંટણીઓમાં કેવા ખેલ હાલે છે એનું આ લાઈવ એક્ઝામ્પલ છે અને તમે બધા આની નોંધ લેજો એ હું તો વિનંતી કરું છું મિત્રો જે રીતે પૈસાનો ખેલ ચૂંટણીઓમાં કેવી રીતે હાલે છે અમારા અરદીવભાઈ વિકમા છે આમ આદમી પાર્ટીના મજબૂત ક્રાંતિકારી કરતા છે દોસ્તો

બંધ નહી કરતા ડાબી સાઈડ લેવો પડશે અને આપણી ગાડી ધીમે ધીમે આકે અને સીધી લઈ લેવાની છે લેફ્ટ ગાડી વળશે આ હોટલ આવી ગઈ છે કેમેરા થોડા નીચા રખો છો નીચે રાખો નીચે કોઈ ખુશી છે

આ હોટેલ માં જાય છે ભાઈ હોટેલ નો ગેટ બતાવો ને અહીંયા ગેટ છે અહીંયા રાખો આ ગેટ છે બસ બહુ ઝૂમ ન કરો આ હોટેલ માં કાર્યકર્તા ને પૈસા લેવા બોલાવ્યા છે અને પૈસા લેવા પોતે ગયા છે હવે ભાઈ આપણે ગાડી જવા દો કેમેરા મારા તરફ કરી લો બંને ભાઈ તમે ગાડી રાખો કેમેરા આજુ લઈ લો ઝૂમ આઉટ કરીને મિત્રો આ પૈસા નો ખેલ ચાલુ થયો છે હર્દેવભાઈ વિકમાં અમારા કાર્યકર્તા છે બહુ જૂના અને ભીડ કાર્ય કરતા ભાઈ આમ સીધી જવા દેજો અને લાંબેથી યુ ટર્ન મારીને લાવો ત્યાં સુધીમાં જોઈ લઈએ આપણે આ હરદેવભાઈને આજે સવારે ફોન આવ્યો કે પાંચ લાખ રૂપિયા તમને આપી દેવામાં આવશે ત્યારે ને ત્યારે તમારે વિડીયો બનાવી લેવાનો એ વિડીયોમાં તમારે ગોપાલ ઇટાલિયા અને આમ આદમની પાર્ટી પર આરોપ કરવાના અને જો તમારે તાલુકા પંચાયતની ટિકિટ જોતી હોય તો અલગ ભાવ છે તમારે માત્ર પૈસા જોતા હોય તો અલગ ભાવ છે તમે પોતે આમ આદમી પાર્ટીને ગાળો દેતો વિડીયો બનાવો અને તમારે ટિકિટ પણ ન જોતી હોય તો અલગ ભાવ છે અને તમે ધારો કે તમે પોતે પણ બીજા પાંચ લોકોને તોડીને લાવશો પાર્ટીમાં પાંચ લોકોને તમે તોડફોડ કરશો તો પણ અલગ ભાવ છે એટલે મિત્રો આવી રીતે આ તોડફોડનું કામ થઈ રહ્યું છે અને એમાં આજે આપણે લાઈવ સ્ટીંગ કરી આગળથી યુટર્ન બહાર લેજો મોટી જગ્યાએ ત્યાંથી મારજો એટલે શું છે કોઈ જોવે નહીં આવી રીતે પૈસા એવી રીતે આપવામાં આવે છે કે તમને પોતાને દાખલા તરીકે બે પાંચ લાખ આપવામાં આવે અને તમે બીજા ત્રણ જણાને તોડો તો તમને વધારાના બોનસ પેટે પણ અમુક લાખ રૂપિયા આવશે બહુ મોટો પૈસાનો ખેલ છે અને આજે જોઈએ છે આ ઓપરેશનમાં કે કેવી રીતે આપણે આમાં સફળ થઈએ છીએ મને વિશ્વાસ છે કે ભગવાન આપણને સફળ કરાવશે ભાઈ મારો યુટલાઇઝિંગ એક જ વખતમાં લાગી જવડાવો રેડી હવે શું કરજો ઓલી પેટ્રોલ પંપની દિવાલ છે ને એની એકદમ કટ ટુ કટ જમણી મારી લેજો અને તમે છે ને કેમેરા થોડાક નીચા રાખજો એટલે બારીથી કોઈ જોઈ ન જાય કેમેરા અને તમે છે ને ભાઈ ઓલા ખટારા પડ્યા ને એની બાજુમાં પાર્ક કરી દેજો સીધું જ અંદર જવા દેજો હવે બરાબર મોટું અંદર રહે ને એમ એટલે આ લોકોની સાઈડ છે ને એ પેલી હોટલ સાઈડ માં આવી દોસ્તો હોટલ ની અંદર શું છે કેવું છે આપણે ધીમે આપજો હજુ બહુ વાર લાગશે હજી તો આપણે કઈ જાણતા નથી પણ હમણાં જે ભાઈ અહીંયા હોટલમાં ગયા છે એને પૈસા લેવા બોલાવ્યા છે સ્ટિંગ ઓપરેશન ચાલુ છે દોસ્તો આવા લોકો ચૂંટણી લડવા ને જીતવા નીકળ્યા જે આવી રીતે હોટલોમાં બેસી કરોડો રૂપિયા ડિસ્ટ્રીબ્યુટ કરતા હોય એ ચૂંટણી જીત્યા પછી જનતાને લૂંટશે નહી તો શું કરશે એટલે ભાઈ કેમ એવું ઇશારો તો લાઈટ ચાલુ દોસ્તો જે લોકો પૈસાથી આવી રીતે વોટ ખરીદ છે એ લોકો ક્યારે

અરે ભાઈ ઓલી બાજુ થી અરે મારા શેઠ આ ખટારા પડ્યા ને ત્યાં આપણે જવાની વાત છે ક્યાં લઈ જાઓ છો તમે ભાઈ આ દિવાલ ક્રોસ કરીને દીવાલ ની હોલી સાઈડ ખટારા પડ્યા છે ત્યાં લઈ લો ને યાર તમે એક વખત નથી યાર આઈડિયા આવતું ક્યાં કીધું એમ આ પેટ્રોલ પંપ ની પછી જો આ ખટારા પડ્યા ને દેખાતા

बस बस कैमरा नीचे रख दो भाई कैमरा नीचे रखो नीचे रखो एकदम बस मुकी दिया पड़ेगा कौन बोला हमें बात करोगे कौन भाई कहीं नहीं कहीं नहीं बस बस कैमरा चालू रख दो कैमरा ने होटल ऊपर करो हैं चालू हां बस गाड़ी की लाइट बंद है ना हां भाई ऊँचा ना करो कैमरा नीचे रखो नीचे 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 પેલી હોટલ તમે બતાવો મોબાઈલમાં માં આવશે હોટલ બતાવો ક્યાં છે આ જગ્યાએ છે સ્ટીમ હોટલ છે ગાડી થોડીક પાછી લઈ લો એટલે આપણી ગાડી દબાઈ જાય નોર્મલ પાછી નોર્મલ બસ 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 હવે તમે ડાબી સાઈડ એવલા ઊભા છો એટલે જરાક જોજો ખાલી એમ જ નોર્મલ ચાલવા હાથ નીચે રાખજો કંઈ ન આવે તો કઈ નહીં પડતું આવી ગયો તમે આ બાજુ આમ રાખવા

का बोले हो बोलता नहीं आज अप्रक्षेवर का डीवी बस चेंज दुख दुखता है ना अपन आपको स्टेटस लगा

દર ચૂંટણી ની અંદર દોસ્તો જે પૈસાનો ખેલ આવે છે જનતાને લૂંટી ને ચૂસી ને કરોડો રૂપિયા કમાવાના મંડળીમાં કૌભાંડ રોડ રસ્તાના કામમાં કૌભાંડ અહિયાં કૌભાંડ કૌભાંડ કર્યા પછી દોસ્તો આજે ભગવાન આપણને સફળતા અપાવશે આવડો મોટા કૌભાંડ ને ખુલ્લું પાડવામાં 아시아시아, 시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시아시

મિત્રો આ પૈસાનો ખેલ આજે ખુલ્લો પાડવાની અમે કોશિશ કરી રહ્યા છીએ મને નહીં થાય વાંધો નહીં ભલે મારા હાથમાં રાખો મને આશા છે કે આ વખતે આ પૈસાનો ખેલ આપણે ખુલ્લો પાડી શકીશું દોસ્તો દરેક ચૂંટણીની અંદર ગરીબ માણસનું લોહી ચૂસે કેમેરા નીચે રાખો લો ભાઈ આવે છે લે ભાઈ ગયા લાઈક ફોન પકડીઓ સાલે મિત્રો આ પૈસાનો ખેલ અહીંયાલે જો ગયા તમે અહીંયા ગાડીની પાછળ આજુની બેઠા છે કન્ટિન્યુ રેકોર્ડિંગ રાખ્યું છે જેથી કરીને એ સિટીમો કરો ભાઈ છો ફંડુ લાગે છે મિત્રો આ પૈસાના કરોડો રૂપિયાની કટકી ગવહન કરવાનો રોડના કામમાં ખાઈ જાય ગટરના કામમાં ખાઈ જાય તમામ સરકારી અબજો રૂપિયા ખાઈ જાય અને પછી ચૂંટણી ટાણે આવી રીતે એક એક વ્યક્તિને બોલાવીને કોઈને બે લાખ કોઈને પાંચ લાખ કોઈને દસ લાખ આપવામાં આવે છે દોસ્તો આ ખેલ છે ખુલ્લો પડવો ખૂબ જરૂરી છે એટલે હું તમને બધાને વિનંતી કરું છું કે તમે બધા મિત્રો દોસ્તો ઓલ્લુભાઈ જે ગાડી ઉપર મોબાઈલ લઈને બેઠો કે જે ત્યાં એ જશે પૈસા ની જો આ જગ્યા હા બસ એમાં એટલે અત્યારે જે હોય આવે ને એટલે તરત આપણે કેમેરા બેમેરા લઈ તમારે ગાડી ધીમે ધીમે આગળ લેવાની ને આગળ આવેલી ભૂરી ગાડી પડી ને આ જો ત્યાં ઉભી રાખી દેવાની બરાબર બે પાંચ મિનિટ માં આવતા હોવા જોઈએ દસ પંદર મિનિટ થઈ ગયું દોસ્તો પૈસાનો ખેલ આજે ખુલ્લો પાડવાની કોશિશ થઈ રહી છે આજે ચૂંટણી પ્રચારનો છેલ્લો દિવસ છે

જો ભાઈ ટુ વ્હીલ ઉપર બેઠો છે જો ગાડી પડીને એમાં હું બેઠો છું અંદર હા હવે તમારે એ કરવાનું છે કે ઓલા ભાઈ નીચે આવે ને એટલે તરત જ તમારે ફેસબુક લાઈવ ચાલુ કરી દેવાનું છે અને નોટિફિકેશન ના ડિસ્ટર્બન્સ નો આવે જોઈ લીધું છે રાખો બરાબર તમારે ઉતરીને બો દોડવાનું નહીં તોળું ન થવા અને તમે તમને ક્યાં ઓળખે નીચે રાખી દો આ બાજુ પણ કાંઈ નહી હાલ હમણાં હમણાં નીચે આ બાજુ ઝાડવા હેઠળ લઈ અને કા મારી ગાડી પડી લઈ લો ઠીક આમથી લાવો એ ઉભા હાંભળો ધીમે ધીમે આવજો નાનિયા ઉભા રહ્યો નાન ઉભા નથી ઉભા રહ્યો અને છે ને હવે નીચે આવે ને એટલે ધીરે થી તમારે આવી જવાનું છે બરાબર દોસ્તો પૈસા ખેલ માટે બહુ રાહ જોવી પડે છે અમે અહીંયા ગાડીમાં જોઈને બેઠા છે કે ક્યારે બહાર આવે અને ક્યારે અમે સ્ટિંગ ઓપરેશન કરી નાખીએ હા જૂમ કરો આ ભાઈ બતાવો કોણ છે છોડો છો એ ભાઈ છોડજો છોડજો જૂમ આવું કરી દીધું જૂમ આવું કરી આવું કરો પૈસા નો ખેલ ચાલી રહ્યો છે દોસ્તો આ તકલીફ સૌથી મોટી છે લોકશાહી ની વાતો કરવાની અને પૈસા નો ખેલ ખેલવાનો આ તકલીફ સૌથી મોટી છે

ગેરે પર પરકાલ ઇનવા ગાડીમાંથી પૈસા લઈને અંદર ગયા છે એટલે હવે 10 15 મિનિટમાં સોદો પતી જવો જોઈએ ઇનવા ગાડીમાં પૈસા પડ્યા છે ચાલો હવે 10 મિનિટ લાગશે આપણે જેમ સ્ટેબલ રાખ્યું છે આ ડોક્ટર માય વાહ મિત્રો પૈસાનો ખેલ જોવો તમે આગલા દિવસે ગાડીમાં પૈસા પૈસા છે છે અને બોલાવી બોલાવીને હવે આ હરદેવભાઈ વીક વીકમાં જેને એકને ફોન આવ્યો આવા જ આવે છે ને બરાબર હરદેવભાઈ વીકમાં જેને એકને ફોન આવ્યો એને મને કીધું અને અમે આ સ્ટીક કર્યું હવે કેટલા લોકોને ફોન કર્યા છે એનો તો કોઈ અંદાજ નથી અને કેટલા કરોડો રૂપિયા ડીલરો બધા બહાર બને કરોડો લોકોના દિલમાં એને જગ્યા મળે કરોડો લોકો એને પ્રેમ કરે અને એક હોય ડીલર ડીલર જે હોય એ બે નંબરના પૈસા નું મારી આવી રીતે હોટલોમાં બેસી પૈસાનો ખેલ કરી અને પછી ચૂંટણીઓ જીતવાની કોશિશ કરે આ બધા ડીલર છે દોસ્તો

पैचड़ रख दो या पाचड़ रखो लो हेलो उठो के मेरा साथ उठो अनु ए भाई ए भाई पैसा दो पैसा इधर पैसा दिया कहां गए भाई आप भाई આ બધા હોટલ બતાવે પૈસા નો ખેલ હાલે આજે આ હોટલમાં પૈસા વિતરણ હાલે હરદી ભાઈ આ પૈસા પકડી રાખો

અને આમ આદમી પાર્ટી ના વિરોધમાં જે હોય કહી દે હવે હા એ તો બે લાખ રૂપિયા આપ્યો હોય કે ભાઈ તમારે ગોપાલભાઈના વિરોધમાં સ્ટેટમેન્ટ આપવાનું છે તમારા મહામંત્રી પદ થી તમારે રાજીનામું આપવાનું છે દોસ્તો આ પૈસાનો આ જોવા આ જગ્યા આ ધંધો હાલે છે આની અંદર કાર્ય જેને આપણે ઘરી ખમો અમે ઘરી ખમો હારો ભાઈ આ અહીંયા બોલાવી બોલાવીને પૈસા નું વિતરણ હાલે છે દોસ્તો એક બાજુ ખેડૂતો નાપવા માટે પૈસા નથી ગરીબો નાપવા પૈસા નથી ને અહીંયા બે બેન પાંચ પાંચ લાખ રૂપિયાનો દોસ્તો સોદો હાલે છે જય ગિરનારી તો દોસ્તો આ ખેલ ને તમે ઓળખજો ઓકે